વડોદરામાં વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતી નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. મેયર અને વિપક્ષી નેતાએ અર્પી પુષ્પાંજલિ. ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણી વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતી નિમિત્તે વડોદરા નગર મહાનગરપાલિકા દ્વારા વિશેષ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી સર્કલ ખાતે સ્થાપિત રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને વડોદરાના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી પિંકીબેન સોની દ્વારા પુષ્પહાર અર્પણ કરી ભાવભીની અંજલિ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે રાણી લક્ષ્મીબાઈના અદમ્ય સાહસ અને રાષ્ટ્રપ્રેમને યાદ કરવામાં આવ્યા હતા. આ ગરિમાપૂર્ણ સમારોહમાં લોકશાહીની સુંદર પરંપરા અનુસાર શાસક પક્ષ અને વિપક્ષના નેતાઓએ સાથે મળીને વીરાંગનાને નમન કર્યા હતા. મેયરશ્રીની સાથે વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પાલિકાના વિવિધ સમિતિના પદાધિકારીઓ તેમજ સ્થાનિક નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોએ વિધિવત રીતે પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પગુચ્છ અર્પણ કરી માતૃભૂમિ માટે બલિદાન આપનાર મહારાણીના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત અગ્રણીઓએ રાણી લક્ષ્મીબાઈના જીવનને નારી શક્તિ અને દેશભક્તિનું જ્વલંત ઉદાહરણ ગણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ઝાંસીની રાણીનો સંઘર્ષ અને સમર્પણ આજની યુવા પેઢી માટે સદાય પ્રેરણારૂપ બની રહેશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમ થકી શહેરના નાગરિકોમાં રાષ્ટ્રભાવના સુદૃઢ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સમગ્ર વાતાવરણ રાણી લક્ષ્મીબાઈના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું.
ગૌરવશાળી, ત્યાગ, બલિદાન, શૌર્ય, પરાક્રમ, આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય, એટલે કે વીજળીના ઝબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા, અને તેમાં પણ વીજળીના લીસોટા જેવી એમની ચાતુર્ય, એમની એમની શક્તિ, અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા, ત્યારે તેને ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની ઉપમા આપવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમાને તેમના જન્મ જયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો, મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્યનું ભારત એટલે કે આજનું બાળક, એવી રીતે ભવિષ્યનું વડોદરા, એવા વડોદરા શહેરની શાળાઓમાં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
हाँ भाई, आज झांसी की रानी जन्म जयंती है, पुष्पांजलि अर्पण।
एक मिनट बेटा, आप हाँ भैया।
એક વીરાંગના, एक प्रतीक, महिलाओं के अंदर एक नया जोश, एक नया जुस्सा पैदा करने वाली એક વીરાંગના ઝાંસી કી રાની का જન્મદિન. આજે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે કોર્પોરેશન તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે. એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં બધા આવે છે. ખાસ કરીને રાજેશભાઈએ આ ચોકનું નામ ઝાંસી કી રાની ચોક નામ આપ્યું. દર વખતે એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે. એમનો ઇતિહાસ ખંખેરીએ આપણે તો નાન નાનપણની અંદર તલવારબાજી, ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું એમને. એક નાની વયે, ચૌદ વર્ષની વયે ગંગાધર ઝાંસી કી રાનીના મહારાજ જોડે એમના લગ્ન થયા. એવા સમયે જ્યારે અંગ્રેજોનું આખા દેશ ઉપર શાસન હતું, એમની સામે કોઈ બોલી શકતું નહોતું અને બોલે તો જીવતો રહે નહીં એ પ્રમાણેની એમની તાકાત હતી. જ્યારે એમના દત્તક પુત્રને શીખવાડવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે એમને એમને જે જોશ નાનપણમાં જોયેલો કરેલો હતો એ જોશ જાગ્યો और उन्होंने कहा कि मैं मेरी झांसी नहीं दूंगी. એ પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી. आजादी की लड़ाई वहां से अठारह सौ सत्तावन से शुरू हुई. वो बोलते ने कि सिंहासन हिल उठे राजवंशों ने रख दी तानी थी और बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी. नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थी उसके प्रिय खिलवाड़. महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी, वो तो झांसी लवानी लड़ी. अठारह सौ सत्तावन का वो गदर, वो लड़ाई, ये देश के अंदर एक चेतना फैलाना, आजादी के सामने लड़ना, महिलाओं से शुरुआत शुरुआत हुई और लोग जागे और इस देश के अंदर एक स्वतंत्रता आंदोलन शुरू हुआ. આ એક શરૂઆત હતી. એટલે એ સ્વતંત્રતા આંદોલનની ચિંગારી જેને ફેલાઈ એને સલ્યુટ મારીએ છીએ, સલ્યુટ કરતા હું. ઓર એ મહિલા શક્તિ કો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ. ઝાંસીની રાણીમાંથી એ જ આજની આજની દિવસ એ શીખવાડે છે તમને.